નહીં આવે વિડિયો, છેલ્લો વિડિઓ છે. sorry. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારો કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને આજ ફ્રેશ થઈ ગયા છે અને આજ જો ઠંડી બહુ કઈ છે નહીં, આજ ઠંડી ઓછી છે, તો કાંઈ ગરમ પાણી કરવાનું એમ કાંઈ બહુ ઉપાધિ નથી. અને જો અટાણે તો સિરાવી ને કમ્પ્લીટ થઈ ગયા છે ને બધું કામ કરી નાખ્યું છે. blog આજ આપણે સ્ટાર્ટ કર્યો છે સાડા આઠ વાગે. તો સાડા આઠ વાગે blog આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને સંદીપને વૈયા ગયા છે કારખાના, કેમ કે હવે કારીગરો ધીમે ધીમે આવવા માંડ્યા છે. તો હીરા ઘસવાનું ચાલુ કરી દી ને મારા પપ્પાને બધા જો હવે વૈયા ગયા છે. થોડો થોડો અવાજ આવતો હોય, કેમ કે અહીંયા છે ને અમારે ધાબા ઉપર હોય ને એટલે થોડો થોડો અવાજ આવે એમ. તો બધા જો હીરા ઘસવાનું ચાલુ કરી દીધું છે. લાકડી લઈને કોઈને મારવાનું છે તો ક્યાં જવાનું છે? ધાબા ઉપર લે ધવાડો લાગે છે બહુ જ આજ. મેં આંખ બળે હો, હવે લાગે ને ધવાડો. હાસુ બે ધવાડો લાગે છે અહીંયાથી. ત્યારે ભણવા નહીં જવાનું? કઈ કેટલા વાગે જાય? કેટલા વાગે જાય? અગિયાર વાગે. એવું છે, તો અગિયાર ની લાટ વાર છે. હા, ઠેક બળે તો ઘડીક કઈ તો ઘરમાં બેહવું જોઈએ, કેમ કે અટાણમાં માર મેં કરો છે લાડ બધો ધવાડો. તો એક બળવા માંડે અટાણે તો રોજ જો આહોટા વહી ગયા.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે તો ખાઈ પી ને કારખાનું ચાલુ કરી દીધું. કેમ દઈએ?
હમ
ખાઈ પી કારખાનું ચાલુ કરી દીધું છે અને આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. દયાને કહેવાય એવો કે ચા મૂકી દે હો દયા.
હો
તો હવે ચા પાણી મૂકો,
મેકી દઈએ.
તો ચા પાણી પીએ કે થોડીક ટાઈટ ઉડે,
આજને લીધે જો બધા સાદર એકલા એકલી એકલી મેકી દઈએ.
એટલે તેને ટાઈટ કંઈક ચા પાણી પીએ તો ટાઈટ તો ઉડે થોડીક.
એવું હોય એમ ને મેકી દઈએ, એમાં હું ના કેટલા આવે દસમાય વાર છે.
હા, તે હવે દસની વાટ ન રહેવાનો હોય.
આ સાદર તો કેવી છે,
હમ ટાઈટ ના તો બધા.
ટાઈટ હતી ને તે પહેરાય, પછી જેમ ફાવે એમ બધું ઘા કરીને વયા જાય.
હમ હમ
હા, તમારી તમારું જાકેટ છે ને
મેં કાઢ્યું છે એ જાકેટ હમણાં.
એવું છે, ધાબા ઉપર મેકી એવું છે.
હા હમ
ના, અહીંયા મારે મેં જવાનું કામ કાઢ.
તો હાલો ફેમિલી, હવે આપણે દયાને કહી દીધું ચા મૂકે, ચા પાણી પી લઈ બધા.
અહીંયા જો લહણ ભેળવાનું ચાલુ થઈ ગયું. તો મસ્ત મસ્ત મારી મમ્મી છે ને લીંગણીએથી મિરચું ભેળવે કામે.
હમ.
જો આવું કંઈક ભેળવું છે ના છે ભૂકી. તો મરસા ઘર ઘર આવા જતા ને દળાવેલા છે ને મારી મી જો ભેળવે છે ને અહીંયા છે લહણ, મારી મી લહણ ભેળવે. તો જો હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર અને બધા જો અટાણે વૈયા ગયા છે કારીગરો હવે એના ઘરે, કેમ કે જમવા.
જમવા.
હા હા અને જો આપણે હવે બપોરા કરીને બેઠા છીએ હે સંદીપ.
હા હા,
તો ને હવે એક વાત કહેવાની હતી, હવે વિડીયો આવશે નહીં, આ આપણે છેલ્લો વિડીયો છે એમ. હવે વિડીયો ને મૂકવા કેમ લાગે સંદીપ? હે
એમ જ હોય ને.
એટલે તો કહો હવે વિડીયો આમ ને મેકવા એમ. તો હજી બહુ કોમેન્ટ આવતી બધાયની કે વિડીયો ઉતારીને મેકેલો છે તો હજી બહુ બધી કોમેન્ટ આવતી કે તમે આ બધું આમ કેમ હજી રહો છો એમ. તો કાલનો વિડીયો જ આપણે મેકેલો હતો, તો કાલના વિડીયોમાં જ આવું હતું. તો હું હાલો આપણે ફરી આપણે પાછો એક આ વિડીયો ઉતારી નાખીએ અને કહી દઈએ. તો હવે આ છેલ્લો દિવસ છે ને આજ આ છેલ્લો વિડીયો છે હે સંદીપ?
હા
હવે આવા નહીં આવે હે, એટલે કહો હવે આવા નહીં આવે વિડીયા.
હા
ને હવે છે ને બધું કામકાજ પૂરું થઈ ગયું છે. પેલા જેમ વિડીયો ઉતારતા એમ આપણે વિડીયો ઉતારી ઈચ્છું હે સંદીપ?
હા, હવે મતલબમાં વિડીયો આવશે પણ નાકમાં દાણો અને શેથો અને સાંડલો ને એવું બધું તૈયાર થઈને હવે આવશું.
હમ હમ
અત્યાર સુધી તૈયાર થાય થયા નહોતા.
હવે બધા સાદા સિમ્પલ અટાણ સુધી વિડીયો ઉતારે, તમને ખબર જ છે ને.
હવે ગમે ના હરીફરી શકશું, હવે ગમે ના જઈ શકશું, તૈયાર થઈ શકશું.
હમ ને તમારો બધાયનો આભાર, તમે આ આ સમયમાં હતા ને તમે અમને સાથ દીધો કા સંદીપ?
હા,
એટલે તો કહો આ સમયમાં તમે સાથ દીધો ને કોમેન્ટ આવતી એટલે આ બધો વિડીયો ઉતાર્યો, નકર તો કાંઈ કહેવાનું નહોતું. ને હવે કાલથી આપણે છે ને પહેલેથી વિડીયો ઉતારતા એ રીતને આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દેવું. અને sorry માફ કરી દેજો, કેમ કે એને બીજું કાંઈ દેખાડી ન શક્યા, ઘરનું આપણે જે રીતનું હતું એ રીતના દેખાડી શક્યા હે ને.
વીસેક દિવસ થઈ જાય છે પણ ત્યાં બહાર જવાય એમ જ નહોતું હમણાં,
હા, કાંઈ જવાય એમ જ નહોતું, તમને બધી ખબર જ હતી.
કેમ કે સમય એવો હતો બધો.
હમ
હવે ગમે ના રજામાં હરીફરી શકશું આપણે
હા, તો આવું કાંક હતું ને જો અટાણે તો આપણે અહીં બેઠા છીએ ને હવે તમને હા પેલા વિડીયો આપણે ઉતારતા એ રીતને જ હવે વિડીયો ઉતારવાનું થાય રેગ્યુલર.
રેગ્યુલર.
ને વિડીયો તો આપણે ઉતારવાના જ છે, પણ આ છેલ્લો વિડીયો છે એમ આ રીતનો. પછી હવે કાલથી આપણે તૈયાર થઈને ને નાકમાં દાણો અને તમારે બધાની બહુ કમેન્ટ હતી મારી ફેમિલીની, તો હું કહું હાલો આપણે આજ કહી જ દઈએ.
કોમેન્ટો ઘણી આવતી હતી. હવે લગ્ન ગાળો આવી જાય એટલે ગમે ના જાહું તોય મજા આવશે લગ્ન ગાળામાં.
હમ હા, તો લગ્ન છે હમણાં મારા મામાના છોકરાના લગ્ન છે, પણ હજી તો વાર છે કાશે ને.
બીજા ત્રીજા મહિના
એટલે જ કહું ત્રીજા મહિનામાં છે. તો અમે તમને આ આ સાઈડનો લગ્નનું કેવું છે એ તમને દેખાડશું કા?
રિવાજ બધા કેવા છે એ
હા, કેમ કે અમારે ના મવાનો રિવાજ અલગ છે, આઈના રિવાજ અલગ પડે. એટલે તમને અમારે આ સાઈડનો રિવાજ છે એ હું તમને દેખાડશું, કેમ કે મારા મામાના છોકરાના લગ્ન હે ને તે અમને તમને દેખાડશું કા સંદીપ?
લગ્નમાં બધે જવાનું જ છે આપણે.
હા, તમે કોમેન્ટ કરજો, જેની સારી કોમેન્ટનું ઓલું હોય તો એનું અમે તમારું નામ બોલશું.
હા
અને તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર કે તમે અટાણુંથી અમને સાથ દીધો ને હજી આવો નવો સાથ દીધા દેતા રહેજો, એટલે અમને મજા આવે ને અમે સારા વિડીયો ઉતારતા રહીએ ને તમને મજા આવે કા સંદીપ?
હા,
હા, તો ફેમિલી જો અટાણુંથી સપોર્ટ કર્યો છે એમાં હજી સપોર્ટ કરતા રહેજો ને હજી તમે આગળ વધારતા રહેજો. આપણે એક લાખ સબસ્ક્રાઈબર કરવાના છે, તો પ્લીઝ તમે સપોર્ટ કરજો ને એક લાખ સબસ્ક્રાઈબ કરી દેજો. મારે હતા ને સિલ્વર બટન જોઈએ છે.
આવશે આવશે, મહેનત કરી એટલે મળશે તે ધીમે ધીમે,
હા
વાર લાગે ધીમે, તાત્કાલિક ન થાય.
હા, એ બધું તમારા હાથમાં છે. હવે તમારે અમને સિલ્વર બટન અપાવવાનું છે કા? અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો ને વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કા સંદીપ?
હા,
હા, ને લાઈક કરી દેજો. તો જય માતાજી.
તો ફેમિલી આપણે જવા તૈયાર થઈ ગયા. હું ના થઈ ગયું થોડુંક મોડું. જવા બે હરણું તૈયાર કરીને પરેશ કેમ પરેશ મેં મેન પરેશ જાકેટ પહેરી લીધા ને દિયા જો અહીંયા મહેંદી ચાલુ કરી દીધું કા દિયા?
હા, જો ને
ડીજાનું મણી પાડવા મહેંદીની.
કરી દેવાનું કા? આ બેન તમે ઘડીક ધાબા પર જાઓ, ઘડીક હેઠા જાઓ, કયા જાવ છે તમારે?
અને હવે જવું જ છે, મોડું થાય છે.
એવું છે?
હા
જો અમારી નાની બેન ને છે ને લગ્ન છે એમના, મહેંદી દોરી છોકરીને રાજી થઈ જાય.
હા
મેખું કવરાવે, શિયાળો મેખું બહુ હોય, ગળ ને એવું બધું ખાતા હોય ને એટલે. કા જાવું છે ને તમારે?
હા.
હાલો, તો જો મહેંદી દોરાઈ ગઈ છે, તો હવે કાંઈક ડિઝાઇન દોરી દીધી. અમારા બેન પાછા હલતા હાથ ધીમે ધીમે આ સાઈડ હાથ કરતો બેટા. તો અહીંયા આમ કાંઈક ડિઝાઇન પાડી દીધી, વાહે ફેરવ્યું તો તો વેલ ને એવું કાંઈક દોરી દીધું છે. અહીંયા છે બુટ્ટું, તો આવી રીતની મહેંદી દોરી દીધી. તને ગમે કે? હે હાલો, જો છોકરી મહેંદી દોરાઈ ગઈ છે. મારા પપ્પા અહીંયા કાંઈક કામ કરે છે. બેનને મહેંદી દોરાઈ ગઈ છે ને હવે બેન જાય છે ને મોડું થઈ ગયું છે, ફૂલમ ફૂલ. વાગી ગયા છે સાત, તો સાત વાગે મેન મહેંદી દોરાણી. જો દોરીને એ બેન જાય છે ઘરે, અહીંયા બાજુમાં જ રહે છે, તો જાય છે ને બેન પાછા હલતા હતા, કેમ કે નાના છોકરાનું હોય એને કેમ કે રમતને આમ રમતમાં જ જીવ હોય એમ, તો રમત કરતા જાય ને હલતા જાય, તો આપણાથી કાંઈ હરખી ડિઝાઇન બને નહીં. તો હવે લઈ દીધી છે ને હવે ગયા છે એની ઘરે. ને સંદીપભાઈ જો હજી આવ્યા નથી ને હાથ વાગી ગયા છે તો હજી કંઈ આવ્યા નથી. હવે કેટલી વાર લાગે કંઈ નક્કી નહીં, કેમ કે હરણાઈ બે મજાવાની હતી. બીજું શું કામ હતું પપ્પા?
ને કટોરાનું કામકાજ હતું, તો બે એક બે કામ હતું. હવે કેટલા વાગે કાંઈ નક્કી નહીં. તો પછી સંદીપને આવે ને પછી વાળો કરી લઈ. ને હવે નીતિનભાઈએ જો કાંઈક દૂધ ને એવું લઈ આવ્યા છે કા ભાઈ?
હા.
તો જો દૂધ લઈને આવ્યા છે. તો હવે આવું કાંક કામકાજ છે ને હવે સંદીપની ને પરેશની વાટ છે. હવે સંદીપને પરેશ આવી જાય પછી વાળો કરી લેવું. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.